સરકાર દ્વારા તાજેતરમાં 25 જાન્યુઆરીના મોડી સાંજે અલગ અલગ ક્ષેત્રે વિશેષ યોગદાન આપનાર દેશના 110 વ્યક્તિઓને અલગ અલગ ક્ષેત્રમાં વિશેષ યોગદાન બદલ પદ્મશ્રી એવોર્ડ માટે પસંદગી કરવામાં આવી છે. જે પૈકી સુરેન્દ્રનગર જિલ્લાના પનોતા પુત્ર અને ઝાલાવાડનું ગૌરવ એવા વિશ્વ પ્રસિદ્ધ હાસ્ય કલાકાર ડોક્ટર જગદીશભાઈ ત્રિવેદીની પણ કળા તેમજ સેવાકીય પ્રવૃત્તિઓ બદલ પદ્મશ્રી એવોર્ડ માટે પસંદગી કરી તેમના નામની જાહેરાત કરવામાં આવતા તેમના પરિવારજનો સહિત સમગ્ર ઝાલાવાડમાં આનંદની લાગણી ફેલાઈ જવા પામી છે. સુરેન્દ્રનગર જિલ્લાના પનોતા પુત્ર અને ઝાલાવાડનું ગૌરવ એવા વિશ્વ પ્રસિદ્ધ હાસ્ય કલાકાર ડોક્ટર જગદીશભાઈ ત્રિવેદીની પણ કળા તેમજ સેવાકીય પ્રવૃત્તિઓ બદલ પદ્મશ્રી એવોર્ડ માટે પસંદગી કરી તેમના નામની જાહેરાત કરવામાં આવતા ડોક્ટર જગદીશભાઈ ત્રિવેદીને રાજકીય આગેવાનો અને હોદ્દેદારો સહિત શહેરીજનોએ અભિનંદન પાઠવ્યા હતા. જ્યારે પદ્મશ્રી એવોર્ડ માટે પસંદગી બદલ ડોક્ટર જગદીશભાઈ ત્રિવેદીએ આનંદની લાગણી વ્યક્ત કરી સરકારનો આભાર વ્યક્ત કરી સેવાકીય પ્રવૃત્તિઓ આજીવન શરૂ રાખવાનો સંકલ્પ કર્યો હતો. અત્રે ઉલ્લેખનીય છે કે તાજેતરમાં જ વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીએ પોતાના 108માં મન કી બાત કાર્યક્રમમાં ડોક્ટર જગદીશભાઈ ત્રિવેદી દ્વારા શિક્ષણ, આરોગ્ય, પુસ્તકાલય માટે અત્યાર સુધીમાં આપેલ અંદાજે 9 કરોડ જેટલી રકમના નિસ્વાર્થ દાન અને તેમના દ્વારા લિખિત સેવાનું સરવૈયું નામના પુસ્તકનો પણ ઉલ્લેખ કર્યો હતો.
ગઈકાલે 25મી જાન્યુઆરીની રાત્રે કેન્દ્ર સરકાર દ્વારા મને પદ્મશ્રી પુરસ્કાર જાહેર થયો છે. મારી 57 વર્ષની જિંદગીનો સૌથી શ્રેષ્ઠ દિવસ અને સર્વશ્રેષ્ઠ સમાચાર કોઈ હોય તો એ આ પદ્મ પુરસ્કાર છે. આપ સૌ જાણો છો કે મેં મારી જિંદગીના 50 વર્ષ પૂરા કર્યા 12મી ઓક્ટોબર 2017ના દિવસે, અને તે દિવસથી ત્રણ નાનકડી પ્રતિજ્ઞા લીધી હતી. એક, જીવું ત્યાં સુધી સફેદ વસ્ત્ર જ પહેરીશ. બીજી, જીવું ત્યાં સુધી વાળને કાળા નહીં કરું. અને ત્રીજી એવી જ નાનકડી પ્રતિજ્ઞા કે જીવું ત્યાં સુધી આખી દુનિયામાં કાર્યક્રમો કરતો રહીશ, પણ કાર્યક્રમનો એક પણ રૂપિયો, હું અંડરલાઇન કરીને બોલું છું, કાર્યક્રમનો એક પણ રૂપિયો હું હવે ઘરે નહીં લાવું. 100% મારી આવક હું ઈશ્વરની કૃપાથી આરોગ્ય અને શિક્ષણમાં દાન કરતો રહીશ, નાત, જાત, ધર્મ, પ્રદેશ, ચામડીના કોઈ ભેદભાવ વગર. અને આ યાત્રાને 7 વર્ષ પૂરા થયા અને મને જણાવતા અત્યંત આનંદ થાય છે કે 7 જ વર્ષમાં કેન્દ્ર સરકારે મને પોંખો છે, મને પદ્મશ્રી એનાયત કરવાની જાહેરાત કરી છે. અને આ પહેલાં 31મી ડિસેમ્બરે આપણા યશસ્વી વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીએ પોતાના મન કી બાત નામના કાર્યક્રમની અંદર 3.75 મિનિટ સુધી એમણે મારા વિશે વાતો કરી, મારી સેવાને બિરદાવી, મને આશીર્વાદ આપ્યા. તે દિવસે સેવા કરવાનો મારો ઉત્સાહ બમણો થઈ ગયો હતો, પણ ગઈકાલે જ્યારે મને પદ્મશ્રી પુરસ્કાર જાહેર થયો એટલે મારો ઉત્સાહ હવે 4 ગણો થઈ ગયો છે. અને હું દર્શકોને વચન આપું છું કે આજીવન છેલ્લા શ્વાસ સુધી હું કોઈ પણ જાતના ભેદભાવ વગર નિષ્ઠાપૂર્વક હું સમાજ સેવા કરતો રહીશ. આરોગ્ય અને શિક્ષણમાં હું દાન કરતો રહીશ મારી સંપૂર્ણ આવકનું. અને મને જણાવતા આનંદ થાય છે કે આજથી એક જ અઠવાડિયા પહેલાં જૂનાગઢમાં મારો કાર્યક્રમ હતો અને એમાં મને જે 1 લાખ રૂપિયા પુરસ્કાર પ્રાપ્ત થયો અને એ 1 લાખ રૂપિયાનું મેં જૂનાગઢમાં જ બનતી સરકારી પ્રાથમિક શાળા, જે હું તમામ ખર્ચ આપી રહ્યો છું, પણ એનું નામ પદ્મશ્રી ભીખુદાન ગઢવી પ્રાથમિક શાળા રાખવાનું છે, તો એ 1 લાખ રૂપિયા મેં જૂનાગઢની શાળાને અર્પણ કર્યા અને એ સાથે મારા વ્યક્તિગત દાનની રકમ 9 કરોડને પાર કરી ગઈ. આજે 26મી જાન્યુઆરીએ જો હું કહું તો 9 કરોડ અને 6 લાખની ઉપર હું વ્યક્તિગત રીતે દાન કરી શક્યો. મારો મનોરથ છે કે 11 કરોડ રૂપિયાનું દાન કરું. મને શ્રદ્ધા.
Bureau report, Janadesh news, Surendranagar.